આપણે જઈએ રાજકોટ જંકશને અને ભાઈ રાજકોટ જંકશને હું અત્યારે આવ્યો હતો એકાદ રીલ શૂટ કરવા માટે. તો હું અત્યારે શું જોઉં છું કે સામેની બાજુ એટલે કે પ્લેટફોર્મ નંબર એમ સમજી લો ને કે 4 ઉપર અત્યારે પડી છે રાજકોટ વેરાવળ પેસેન્જર. જો કે આ જે ટ્રેનો છે ને એ બધી જાય છે 1 અને 1B ઉપરથી, પણ અત્યારે આ ટ્રેન અહીંયા પડી છે. અને વેર is my ટ્રેનમાં પણ મેં ચેક કર્યું તો એમાં પણ જે પ્લેટફોર્મ જે બતાવે છે ને ખોટું છે. તો તમે જ્યારે પણ ટ્રેન પકડવા આવો ને ત્યારે તમે ખાસ ધ્યાન રાખજો કે જે રેલવે સ્ટેશનની સ્ક્રીન છે ને એ જોઈને જ તમે બોર્ડ કરજો. તમે બીજું કંઈ ન જોતા. વેર is my train પણ જે છે એ ઘણીવાર ખોટું બતાવે છે, કારણ કે જો અત્યારે તમે મારી સામે જોઈ શકો છો વેરાવળ, રાજકોટ, મોરબી, એટલે કે ભાઈ રેક શેરિંગ છે આ બંનેનું. સવારે જે મોરબી ટ્રેન જાય છે ને એની સાથે. તો ભાઈ અત્યારે મેં જોઉં છું ને કેટલા લોકો અત્યારે હેરાન થાય છે અહીંયા તમે જોઈ શકો, જુઓ તમે કેટલા લોકો અત્યારે હેરાન થાય છે. તો આ જે વસ્તુ છે ને એ ન થવી જોઈએ, કારણ કે અત્યારે છે ને હવે થોડીક જ વારમાં આ ટ્રેન ઉપડી જશે. તો ઘણા લોકોને બિચારાને એમ હશે કે ભાઈ 1A અને 1B ઉપરથી આ ટ્રેન ઉપડવાની છે, પણ આ ટ્રેન અત્યારે ઉપડે છે પ્લેટફોર્મ નંબર 4 ઉપરથી એમ. તો પ્લીઝ તમે એક તો વહેલા આવજો, અને જો વહેલા આવો ને તો ભાઈ જે પ્લેટફોર્મની સ્ક્રીન છે ને એમાં તમે જોતા આવજો અને અહીંયા પૂછપરછ કરજો કે ભાઈ આ ટ્રેન કયા નંબરના પ્લેટફોર્મમાં પડી છે. અને ઘણા બિચારા છે ને વેર is my ટ્રેનના ભરોસે બેઠા હોય છે, એટલા માટે આ રીલ મારે બનાવવી પડી છે. ચાલો ભાઈ ફોલો કરતા રહ્યો કવન પ્રવાસીને.